તળાવની પાળે ને જોઈ લો, અહીં કેવી એકદમ મસ્ત પાલ કરી છે ને, ત્યાં કીધું થોડીક રીલ બનાવી નાખ્યો ને જોઈ લો, નાખ્યો રીલ બનાવવા આવે છે. જોકે સ્પેશિયલ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી ચેનલ નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે જઈ રહ્યો છું વાડીમાં આટો મારવા. આજે આપણે રાતનો વરસાદ રેનકોટ કામ ખબર, ગામમાં ગયો તો દૂધ ભરવા ગયો તો, એટલે રેનકોટ પહેરીને ગયો તો, એટલે હવે પછી કોઈ આટો મારવા આવતો ને, એટલે કીધું હાલો ભાઈ, તો મારી સાથે સેલ્ફા, તો હાલો આપણે વાડીમાં આટો મારતે. જોઈ લો, આજ માંડી પણ દેખાવા માંડી છે આપણે પણ, થોડી થોડી દેખાવા માંડી છે. આપણે જરાક બપોર પછી હોય તો એટલે ઓછી દેખાય છે, બપોર પેલો હોય તો જલ્દી એટલે દેખાય માંડી સારી. અને આજે વરસાદ પણ સારો આવી ગયો, તો હાલો જલ્દી આટો મારતા ગયો પડામાં. જો અત્યારે આવી ગયો અહીંયા બળતણ આપણે કઈ પેલા હતા ને, એમાંથી એક જાડી હારી એવી કોટી સીધી, કારણ કે આપણે તમને ખબર છે આંબાને ફરતે ફરતે આપણે કોથળાને કર્યું હતું ને, એવું કાઢ લેવાની. હવે વરસાદ આવી ગયો એટલે પછી હવે આ જાડી હોટી ખોટ દો એટલે આંબો હલે નહીં, એટલે સીધો થઈ જલ્દી થઈ. અને આંબો હલેલ કરે તો મૂળી હરખા રહે નહીં ને, એટલે જાડી હોટી પહેલાં ગોતી લેવી. તો મળી ગયો છે એક મસ્ત એવી હોટી જેવું, જોઈ લો.
लेवल सबके निकलेंगे, बट निकलेंगे उसके जो खड़ा रहेगा यहाँ पे।
તો આયા છે મિર્ચા ને મિર્ચાના બગીચામાં ના આવી તો તો આપણને મિર્ચાવાળા મિર્ચામાં આવવાનું હતું ને, એટલે જો આવી ગયા છે મિર્ચાના બગીચામાં ભાઈ. અને અત્યારે લીલુંછમ વાતાવરણ, એટલે કે વરસાદ આવે ને એટલે જો કેવો મસ્ત બગીચો એકદમ છે છે ને, બધા ઝાડવા લીલા ચમનું. અને જો રીલ બનવાની કોશિશ હાલે છે, જો કે બનાવવાની જ છે ને રીલ. જરાક આ બાજુ રસ્તામાં જઈને તો આપણી રીલ હાલતી. અને જુઓ કેવો બગીચો લાગે છે, એકદમ લાગે ને મસ્ત રીતે. તો હાલો હવે પેલા રીલ બિલ બનાવી નાખ્યો, રીલ બનાવવા આવે છે જોકે સ્પેશિયલ. જો દાતા દાદાના દર્શન કરીને આવી ગયા છે આ બાજુ હવે તળાવની પાળે ને જોઈ લો, અહીં કેવી એકદમ મસ્ત પાલ કરી છે ને, ત્યાં કીધું થોડીક રીલ બનાવી નાખ્યો ને જોઈ લો, તળાવમાં એટલું એટલું પાણી ભરાઈ ગયું છે, દેખાતું છે તમને વિડીયોમાં થોડું થોડું. તો આવી ગયા એવી દરવાજા બાજુ, આને કહેવાય દરવાજો, તમને તે ખબર હોય છે નહીં કે આ દરવાજો કહેવાય. હવે જો જઈશું નીચે જોવા માટે દરવાજો કેવી. હું પહેલી વાર આવ્યો છું જિંદગીમાં અહીંયા, કોઈ આવ્યો નથી. અને હવે જરા ઘડીક વિડીયો બંધ કીધો, આમાં લપટીને ગયા ને તો ખાયું મોઢું નહીં રે. કેવડો દરવાજો જો, આપણે હશે ઊંચા હતા ને, જોઈ લો આવડો છે દરવાજો. અમે પાણી જવા છોડતા હશે જ્યારે ઓલ વધી જતું હોય ને પાણી ત્યારે. જોઈ લો હશે દરવાજો. અને અહીં લખ્યું છે આટલા આટલા ફૂટ પાણી ભરાય, કેટલા ફૂટ સુધી ભરાય છે પાણી હું જોઈ લઉં. અઢાર ફૂટ સુધી ભરાય એવું છે પાણી. આ દરવાજો અહીંથી પાણી જાય. જો હવે નીચેમાં કઈ વરસાદ જામ્યો, જુઓ તમને, એટલે બહાર થઈ ગયું, જો કેટલો વરસાદ પડે હવે. અને આયા ભાઈ રીલનું શૂટિંગ હાલે છે મસ્ત રીતે, પણ આ ભાઈ છે ને યાદ નથી કરી એટલે રીલ મિત્રો, રીલ બનાવવા માટે છે ને જો અત્યારે કોઈ હારે છે ને, જો મોબાઈલને ક્યાં મૂક્યો છે, અહીં જો બંગલો છે ને ત્યાં જો મૂકી દીધો છે મોબાઈલને. એટલે જો અમારે બે ત્યાં કાંઈ રીલ બનાવી છે ને એટલે. અને એક બાજુ આ વરસાદ જો એક ધારો આયા જ કરે, ઘાણી કરી નાખીએ, રીલ જ બનાવજો તમને. છે ને જોરદાર રીતે આવી ગયો ને જો અત્યારે જે પાળે ભાગ્યું એટલે જો અમે તો પલળવા છીએ, પણ અમારા ફોન છે બહુ મોંઘા, એટલે ભાઈ એ તો ન પલળ પડે. જો આપણે કવર હારે લઈને આવ્યા હતા, હાલો યુઝ આવી ગયું.